નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાનું સૌથી મોટું ગામ એટલે ગામ ચરાડવા, અને ગામ ચરાડવા ગામે અત્યારે સ્વચ્છતા થઈ રહી છે. અને સ્વચ્છતા જે થઈ રહી છે, આમ તો આપણે ગંદકી બતાવતા નથી, પણ સ્વચ્છતા થાય એ પણ બતાવવું જરૂરી છે. એટલે અત્યારે આપણે છીએ હળવદ તાલુકામાં, અને હળવદ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી સહિતનો કાફલો અહીંયા પહોંચ્યો છે અને સાથે પંચાયતના જે તે કર્મીઓ છે અને તલાટી કમમંત્રીને અલગ અલગ બીજા પણ સહયોગી છે. અને અત્યારે જે પ્રકારે સફાઈ બાબતે તંત્ર એલર્ટ બન્યું છે તેને લઈને અત્યારે લાઈવ છીએ. અને સાથે જ વાત કરવામાં આવે તો સ્વચ્છતા મિશન ગ્રામ પંચાયત ચરાડવા, આ લગભગ સામૂહિક કમ્પોસ્ટ પીચનું કામ ભાગ 7 વર્ષ 2024-25 ચરાડવા. આમ તો આસાની તમને વંચાતું પણ હશે જે બતાવી છીએ. એટલે આ જે છે તે કેવા પ્રકારનું બાંધકામ હશે અને કેવું કામકાજ થયું છે તે આના ઉપરથી અંદાજ લગાવી શકો છો કે જે પ્રકારે આનું બાંધકામ થયું હશે ને કેવું થયું હશે. સાથે જ આ તાલુકા વિકાસ અધિકારી છે અને તાલુકા વિકાસ અધિકારીને અત્યારે રવાના થઈ ગયા, કારણ કે જ્યારે આપણે કોઈને પણ તંત્રને સવાલ કરવાનો થાય ને ત્યારે તંત્ર ભાગી જાય. મોટા ભાગે આવું જ થાય, જ્યારે સવાલ કરવાનો આપણે શરૂઆત કરીને ત્યારે ભાગવાનો પ્રયત્ન કરે. એટલે અત્યારે તાલુકા વિકાસ અધિકારી પણ ભાગ્યા છે. પરંતુ આપણે જે દેખાડી છે કે આ જે સામૂહિક કમ્પોસ્ટ પીટનું કામ છે ભાગ 7 ચરાડવા વર્ષ 2024-25 યોજના એસબીએમ ગ્રામીણ યોજના, આ તૂટી ગયું છે. ટૂંકમાં કહેવાનો મતલબ એવો જ છે કે 24-25નું આ જે બનાવ્યું છે ને બનાવ્યું એને લગભગ એકાદ વર્ષ થયું હોય જે પ્રમાણે છે એટલે, અને એકાદ વર્ષની અંદર તૂટી ગયું છે એટલે કેવું કામ થતું હશે તે પણ. સાથે જ બીજી વાત કરીએ તો અહીંયા જે ગંદકી છે, ગંદકી હટાવવાની કામકાજ થઈ રહ્યું છે. સારું, ગંદકી હટાવી જોઈએ, રોગચાળો ન ફેલાય એટલે. પરંતુ જે પ્રકારે આપણે કોઈ પણ સવાલ કરવાની તૈયારી કરે ને એ તરત તંત્ર ભાગી શા માટે જતું હશે, એટલે આપણે લાઈવ થયા છે. કારણ કે લાઈવ થતાની સાથે તાલુકા વિકાસ અધિકારીને એવું થયું કે કંઈક સવાલ કરશે ને આપણે જવાબ દેવો પડશે, એટલે ભાગી ગયા છે. અને પંચાયતના તલાટી કમમંત્રી પણ ભાગી ગયા. એટલે કંઈક એને એવું લાગ્યું હશે કે સવાલ કંઈક એવો કરશે ને જે જવાબ આપણી પાસે નહીં હોય, એટલે આપણે એ પણ બતાવ્યું. એટલે આ હળવદ તાલુકો છે ને આ ચરાડવા ગામ છે ને અત્યારે અહીંયા કામગીરી થતી હતી, પરંતુ તેઓ જેસીબી લઈ અને અહીંથી ભાગ્યા છે. અને કેવું કામ થયું એ પણ તમે જોઈ લ્યો, કારણ કે જ્યારે પણ કોઈ પણ કામગીરી થતી હોય અને ત્યારે કોઈ સવાલ ન કરે ને તો મન ફાવે એ રીતે કામ કરી લે. હવે આ કચરાનું આખું ભર્યું છે અને આ કચરાનું આખું ભર્યું હોય તો આમાં લોકો કચરો ક્યાં નાખે ને આનો બનાવવાનો અર્થ શું છે એ પણ એક પ્રશ્ન છે, કારણ કે આવા ગામો ગામ બનાવ્યા છે, સરકારી નાણાંનો વેડફાટ થાય છે. આ શું કારણથી બનાવતા હશે ને આનો શું ઉપયોગ હશે અને કદાચ આમાં કચરો નાખે પછી આનો શું ઉપયોગ થઈ શકે એ પણ સવાલ છે, કારણ કે આમાં કચરો નાખ્યા પછી બીજો કોઈ ઉપયોગમાં આવવાનું નથી. અને એ જ બાબતે આપણે અહીંના તાલુકા વિકાસ અધિકારીને સવાલ પણ કરવાના હતા, પણ તાલુકા વિકાસ અધિકારી હાલતા થઈ ગયા, એટલે કે રફુ ચક્કર થઈ ગયા. કદાચ એવું લાગત કે આપણે એને સવાલ કરત બે ત્રણને, કદાચ એમને ન ગમત. પરંતુ અહીંયા જે સફાઈ થઈ છે ખૂબ સારી બાબત છે કે સફાઈ થઈ અને થવું જ જોઈએ, ગામો ગામ થવી જ જોઈએ અને તેને લઈને જ આપણે લાઈવ થયા હતા. એટલે આ ચરાડવા ગામ છે અને અત્યારે જેસીબી દ્વારા ગંદકી દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ અહીંયા તાલુકા વિકાસ અધિકારી સહિત પંચાયતના સદસ્યો પણ હતા ને તલાટી કમ મંત્રી પણ હતા, પણ કદાચ એમને જવાબ ન દેવો પડે એટલે ભાગ્યા હશે ને આપણને કોઈ વાંધો નથી ભાગી ગયા તો, કારણ કે સવાલના જવાબો દેવામાં હંમેશા તંત્રને ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે અને આપણા સવાલોથી ભાગે છે. એટલે અને આપણે વિડીયો દ્વારા પણ લોકોને જાણકારી આપી દઈએ કે તમારી નજર સામે આપણે જે ગાડી બતાવીને એમાં તાલુકા વિકાસ અધિકારી રફુ ચક્કર અહીંથી થઈ ગયા, કારણ કે એમને કદાચ આપણે એવા સવાલ પૂછત કે ન ગમત. પરંતુ અહીંયા જે બનાવ્યું છે તે શા કારણે બનાવ્યું છે અને એનો ઉપયોગ શું, આપણે એ જ પ્રશ્ન પૂછત. અને જો એ બનાવ્યું છે તો લોકો શા માટે અહીંયા કચરો નાખે છે એ પણ આપણે પૂછત. અને સાથે જ તાલુકાના લગભગ કોઈ ગામ એવું બાકી નહીં હોય કે જ્યાં આવા નહીં બનાવ્યો હોય. આને શું કહેવાય એ તો પહેલા જાણી લઈ. એટલે આવા ગામો ગામ બનાવ્યા છે સામૂહિક કમ્પોસ્ટ પીટ, એટલે આવા ગામો ગામ બનાવ્યા છે. તમારા ગામમાં આનો ઉપયોગ થાય છે કે કેમ અને કેવો ઉપયોગ થાય છે તે પણ જણાવશો, કારણ કે અહીંયા તો એક નંબર લખ્યો છે એટલે આવા ચરાડવામાં બીજા પણ અલગ અલગ જગ્યાએ હશે. એટલે અલગ અલગ જગ્યાએ આવા બનાવીને ઉપયોગમાં કેવા લેવાય છે એ પણ આપણે જોઈ લઈએ. તો સામૂહિક કમ્પોસ્ટ પીટનું જે આ કામ થયું છે ચરાડવા ગામે વર્ષ 2024-25માં, 24-25માં થયું હોય એટલે લગભગ વરાદી ન થયું હોય, અને વરાદી થયું હોય તો ખૂબ સારી બાબત કહેવાય. પણ આપના ગામમાં આનો કઈ ઉપયોગ થાય છે કેમ અને આપના ગામમાં છે કે કેમ તે કોમેન્ટમાં અચૂક જણાવશો. ખાસ તો આપણે ચરાડવા ગામેથી જ લાઈવ હતા. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.